હાલો પૂજા દીદી, હું જાઉં, બાય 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 બાય. જઈ હું જાઉં હો ઘરે, હો ને? ટાટા પૂજા દીદી, જાઉં હો,
પૂરી.
Bye bye. Good afternoon, Jay mataji, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું બધાનું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો જો અત્યારે વાગી ગયું છે 1:30 અને કાલે તો હું મામાના ઘરે ગઈ હતી, પણ જો આજે સવારે હું પાછી ત્યાંથી આવી ગઈ છું. એટલે પૂજા દીદીને એ બધા તો અહીંયા જ રોકાણા છે, ભગુને બધાય, અને હું એક આવતી રહી છું મામાના ઘરેથી પાછી. અને જો આજે તો ગામડે જવાનું છે, માતાજીને ભૂવા કરવાના છે, એટલે મમ્મીની તો વયા ગયા છે અને હમણાં જો મારા કાકાને એને ભેગું જવાનું છે. તો તમે બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. દાદા હવે ઠેલા બાંધે.
આ થેલા બાંધે અને હવે જવાના હે દાદા.
હાલ્યો દાદા.
હે
હા,
આ થેલામાં આડો કરી નાખો વજન. હવે બીજો થેલો નથી, હવે બીજા ઢેસા મૂકવા દે.
તો ગામડે જાવ ને તો હવે જો બધા ઠેલા ભરે.
ઓલા તો છે બકાલું લોટ ને એ બધા આમાં માથે ન રહે, એ કાંઈ મૂકી દીધું.
પણ બધા થેલા ઓલા પડે નહીં આવે.
ઓલા બાંધતા આવે તો એકાદ બે વાહે રહી જાય એમ. વાંથી એકાદ આવે તો વાહે રહી જાય બે.
ધર્મેશભાઈ ઠેલા બાંધવા ઉપર ચડી ગયા રિક્ષા ઉપર.
અહીંયા બાંધ્યો દાદા.
નીચે ખેંચાય આ એમ.
ધર્મેશભાઈ ને રિક્ષા હકાલવી.
ત્યાં એક બ્રેક મારીને ઊભો, તમે ધક્કો દ્યો તો ક્યાંથી હાલે?
ધર્મેશભાઈ નહીં આવડે રે દ્યો.
મને કામ જ એવા હોય.
ગેરમાં કમ્પ્રેશન આવે એટલે ગેરમાં હોય.
યે રેવા દે તો રિક્ષા ટાર દઈશ.
નહીં સાંભળતો પણ હેઠો
આને ટળી જાય ભાઈ, ને
એમ તો આવડે છે.
શું આવડા
હા, ગેરમાં છે એ.
ઈ ગેરમાં ને નીકળતી ને આવડતી ક્યાંથી?
તેથી હું એમ નહીં, તેથી ખબર હે ને ઊંધી ચાલુ થઈ ગઈ, બ્રેક નો મારી રખાય.
યે
બ્રેક નથી, ક્લચ છે. ક્લચ હાલે હાલે.
હાલો હવે રિક્ષામાં જો બધા સામાન મૂકવા માંડ્યા છીએ. અમારે જાણ છે કે ગામડે કા ધર્મેશભાઈ. ફાઇનલી હવે ધર્મેશભાઈ બધા ઠેલા મૂકી દીધા છે ને હવે બીજો ઠેલો મૂકવા જવાનું છે કા ધર્મેશભાઈ?
હું તો ગાડી લઈને આવવાનો હવે. હું ગાડી લઈને આવવાનો છું.
આવડા માટે તમે અહીંયા વર્ષો રોકાવા જતા લાગો નહીં?
એટલે આ ઉપર તો નથી હાલતો.
આ તો ખાવાનું છે.
આ તો
ઓહો,
લે હું લેવડાવું.
હા, પકડવાનું જ નથી પાછું.
મને લાગે છે ધર્મેશભાઈ એક મહિનો અહીંયા રોકાવા જવાને.
મારે આવું જ નથી પાછું.
આ તો વળી ભાવ નહીં.
તો આવતો નહીં પાછો ધમાભાઈને તો હવે ગામડે ને ગામડે જ રહેવાનું છે. હવે જઈ આપણે કા
અરે અમે ગામડે જાય છીએ, આવી જાવ જેને આવવું હોય ને.
આપણે ના તમારે આમ જોયો તો
આટલા ના સમાતા હજી
હજી તમારે બીજા બોલાવાય.
ભુવા હોય બધા આવી જજો, 5 કરોડ છે.
એ ભુવા જાય આગળ. હા, અજયભાઈની. હાલો અમે જઈ ગામડે. માસીએ લાઈટ કાઢી, દાદા બેઠા એટલે માસીએ લાઈટ કાઢી છે અને અમે જઈ કારી ફાટ પોગી ગયા છીએ અને ફટાફટ અમે ગામડે પોગી જઈશું કા. મમ્મીને તો પોગી ગયા, મમ્મીની તો પોગી ગયા ને હવે અમે આયલા જઈ.
હાલો બધા ગામડે.
તો હાલો બધા ગામડે.
હાલો ગામડાની મોજ લેવા.
હા, બધા ગામડાની મોજ લેવા હાલો. હાલો ભાડલા પહોંચી ગયા છે ને હવે બધા નાસ્તો કરવા માંડ્યા છે.
વેફર ખાવા હાલો.
અરે માથે મોટા માથે વેપાર નો ભાવ.
બાને બધાને.
નો મજા આવે.
I am the ગાંડા.
ગામડું પૂગી ગયા, હમણાં હું ભૂવો થઈ જવાનો.
નો હોય કા?
હે ફાઇનલ ને,
બાર મેરી બાર.
ફાઇનલ ને.
Final final.
Okay હાલો, તો આજ રાતે રાતે પાછા ઘરે રિટર્ન કા.
બેઠા બેઠા
બેહો બેહો. હજી તો બે ગયા. સ્પેશિયલ ડબ્બુ આવી. આ બુકિંગ કરી નાખ.
હાલો તો જો મમ્મીને રસોઈ બનાવવા માંડ્યા છે અને બાબુને એમાં શાક બનાવે છે, મમ્મી રોટલા બનાવે છે અને ગૌ કાકી રોટલી બનાવે છે. અને આ બધા અહીંયા વાતો કરે છે. હાલો તો વારુનું રેડી થઈ ગયું છે અને જો બધા વારું કરવા બેસી ગયા છે અને આ બધા અહીંયા તાપણા કરે છે અને અમે બધા અહીંયા વારું કરવા બેસી ગયા છીએ. તો હાલો બધા આવી જાઓ વારું કરવા.
આ બાજુ આવતો રહ્યો. હાલો, હું નાઈ લઈ.
હાલો, તો જો ફૈબાન ઘરે આવી ગયા છીએ અને ફૈબાન છોકરાના લગ્ન હતા, એનો આલ્બમ જોઈ છીએ ને રાહુલભાઈ જો આવી વયા ગયા.
મને ક્યાંક લેતી નહીં.
બધાને લઈ લીધા, મારા ભાભીને લઈ જ લીધા હતા, તેની લગ્નમાં આવ્યા હતા.
આપણને થાય સરસ.
ભલે ને થાય, મારા ભાભીને લઈ લીધા, કેટલી વાર વિડીયોમાં આવી ગયા તો. અને આવડી આ જો ફોટા પાડે હે નકરા.
કોણ ગીત ગાય છે? પાડવા પડે.
નો પાડવાનો આલ્બમ તો હે આવડો મોટો, તોય તારે ફોટા પાડવા પડે.
આલ્બમ હું ઘરે લઈ જઈશ.
આ લેતી જા ને, હાલશે.
લે.